ચાલો મિત્રો, અત્યારે અમે છીએ ઓનેસ્ટ હોટલમાં, જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હું અને આ પંકજ મારો ભાઈબંધ બંને બહાર નીકળી ગયા છીએ. હવે અત્યારે અમે મારશું બધે અમદાવાદમાં આટો. તમને પણ અમે બધો નજારો બતાવશું રાતનો લાઇટિંગ. તો ચાલો હવે આપણે આગળ મળીએ.
આટો જ રાખા બરોબર.
આ જો છે ચોકડી, અહીંયા પોલીસવાળા ઊભા હોય છે, પણ અત્યારે છે નહીં, મોડું થયું છે એટલે. આ જો બધો રાતનો નજારો. આ છે સિંધુ ભવન રોડ. અમે જાવી છીએ તાજ હોટલ બાજુ. તો આ જુઓ તમે રાતનો રોડનો નજારો. આ જો બધું સર્કલ, ટ્રાફિક પણ છે. એક તો વાગી ગયો છે. આ જો બધો નજારો, કેટલું સરસ મજાનું આમ જો શણગારેલું છે રોડ. આપણે જવાનું છે તાજ હોટલ.
દિવાળી વસ્તુ શણગારેલું છે.
જુઓ તમે સરસ મજા.
અમારા કઈ ગામડામાં આવ્યા હોય તો આવું જોવાનું.
જો આ મિત્ર બિલ્ડિંગો કેવી છે. આ બધી વસ્તુ ગામડામાં જોવા ન મળે, સિટીમાં જ હોય. જો આ બધું સરસ મજાનું શણગારેલું છે. જો મોટી મોટી બિલ્ડિંગો, તમે ચારક આવો અમદાવાદમાં તો આવી બિલ્ડિંગો પણ જુઓ.
એમાંય રાતનો નજારો ખાસ.
જો આ રાતનો નજારો.
હવે કાઢે જો.
જો આ લાઇટનું ડેકોરેશન કાઢતા લાગે મજા કાઢે છે કે અમુક કરે હે એટલે કઈ ખબર ન પડી. સારું હાલો વાંધો નહીં, જવા દો. આ જો બધા દડા, હા લે, જો બધા નજારા, બધા ફોટા પાડે. જો મિત્રો અમદાવાદ, જો આ બધું લખેલું કેવું કમ્પ્લીટ છે, જોરદાર સ્ટેશન.
રાજ્ય
ફૂલ ઠેઠ સુધી રોડ આખો શણગારેલો જ છે, ચકડા જેવો બાકી ગામમાં ગામમાં.
આ ગાર્ડન હે, ગોતીલાલ ગાર્ડન.
આ જો ગાર્ડન, હા હાલ હાથી જો એ મોટો રમકડા વાળા.
ગોતીલાલ ગાર્ડન.
આ હા જામો જામો. આ છે મોરલો.
પહોંચવા આયા તાજ હોટલ.
જો મિત્રો, આપણે પહોંચવા આવી ગયા છે તાજ હોટલ પર. સામે દેખાય તાજ હોટલ છે, પણ રાતનો નજારો છે એટલે અત્યારે એટલી બધી દેખાય છે નહીં, તો આપણે નજીક જઈને પણ તમને હું બતાવીશ. જો મિત્રો, ઠેઠ સુધી ગાડીઓની લાઈન છે.
બધા બેઠા છે.
ગળદી છે ફૂલ. જો રાતનો 1 વાગ્યો ને તોય કેટલી ગળદી છે, ફૂલ ગળદી હો, ફૂલ નજારો.
બધા અત્યારે નીકળ્યા હોય છે, કાલ સન્ડે છે.
જો કેટલી વાર રવિવાર છે એટલે આજ બધી ગળદી હોય. જો ફૂલ બધા આજ રાત્રે આટો મારવા આવે. કેટલો કેવો નજારો છે, જો બધા બેઠા છે ઘણા. આ બધું પાર્કિંગ છે. અને સામે દેખાય તાજ હોટલ. હાલો મિત્રો, આવી ગયા છીએ હવે ફૂલ પહોંચવા પાસે. જો અહીંથી નજારો કેવો દેખાય છે. અહીંયા આપણે પહોંચશું એટલે સરસ મજાનું પણ જોવા મળશે. જો મિત્ર, આ છે તાજ હોટલ. આ તમને બતાવી દીધી. હવે આ આવડી આ તાજ હોટલ જોઈ લેજો. આપણે અંદર તો જવાનું, પણ આપણું કામ નથી અંદર જવું એવું, એટલે આપણે અંદર જઈશું નહીં. તો આ છે તાજ હોટલ.
ફોટો બોટો મારી લે.
જો મિત્ર, છે ને તાજ. આપણું આમાં કામ નથી, એટલે આપણે કઈ અંદર જવાનું છે નહીં.